4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબ બનાવવાની જરૂરત નથી. મિત્રો, આવા વિડીયો તમે યુટ્યુબની અંદર હિન્દી લોકોએ ઘણા બધા બનાવ્યા છે અને એમાંથી આપણા ગુજરાતી લોકો ઘણા બધા થંબનેલ જોઈને એમના વિડીયો જોવા ગયા હશે. તો આ વિડીયો મિત્રો ખાસ એટલા માટે બનાવ્યો છે કે તમે જે થંબનેલ ઉપર જે વિશ્વાસ કરો છો ને જે વિડીયો જોવો છો ને એ મિત્રો હોય છે, પણ આ જે અપડેટ છે ને એવી કોઈ લાગુ છે જ નહીં કે જેની અંદર 4000 વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ ના બનાવવા પડે. તો આજનો વિડીયો સ્પેશિયલ એના ઉપર છે. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો, અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, યુટ્યુબની અંદર આપણા ગુજરાતી લોકો તો જ્યારે એવું સાંભળે કે 4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબ બનાવવાનું નથી ને કાંઈક નવું અપડેટ આવ્યું છે, એટલે એ વિડીયો મિત્રો આપણે છે ને પહેલી જોઈએ છીએ 100%. પણ મિત્રો જે અપડેટ છે શેના ઉપર આવેલું છે, કારણ કે જે અપડેટ આવી રહ્યું છે એમાં સબસ્ક્રાઈબ અને જે વોચ ટાઈમની જે રીલ આપણી જે પોલિસી ક્રાઇટેરિયા છે એને કોઈ પણ લાગુ પડતું નથી મિત્રો. અને યુટ્યુબની અંદર તમે જુઓ વિડીયો થંબનેલ ઉપરથી તમને ખબર પડી જશે કે 4000 વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ ઉપર ચોકડી મારેલી હશે, આ ટાઈપનું થંબનેલ હશે, એટલે તમે વિડીયો મિત્રો જોવા જવાના જ હશો. પણ મિત્રો આપણે છીએ ગુજરાતી, ભલે આપણને વ્યૂઝ મળે, પણ મિત્રો એવો વિડીયો બનાવવાનો કે જે અપડેટ અને જે સબસ્ક્રાઈબ ક્રાઇટેરિયા છે એને લાગુ પડે છે કે નહીં એ મહત્ત્વની વાત છે. તો આ વિડીયો આપણે સ્પેશિયલ એના ઉપર બનાવ્યો છે અને તમે ખુદ મિત્રો આ બધી માહિતી તમે તમારા ઘરે બેઠા મિત્રો મેળવી શકો છો. સૌથી પહેલાં તો તમારે આ બધી માહિતી ઘરે બેઠા મિત્રો મેળવવી હોય ને તો એના માટે તમે તમારું યુટ્યુબને ઓપન કરી લેવાનું છે. દાખલા તરીકે અહીંયા આપણે યુટ્યુબને ઓપન કર્યું છે, તો તમારો જે પ્રોફાઇલ ફોટો છે પ્રોફાઇલ ફોટોને તમારે ઓપન કરી લેવાનો છે અને સૌથી નીચે તમને એક ઓપ્શન મળે છે સહાય અને પ્રતિસાદ, એના ઉપર તમારે ક્લિક મિત્રો કરી દેવાનું. હું તમને સ્ક્રીન નથી દેખાડતો કારણ કે યુટ્યુબની અંદર ક્યારે શું અપડેટ આવે ને મને પણ મિત્રો ડર લાગે છે. પણ હા, બધી માહિતી હું તમને છે ને રિયલ અને સાચી કહીશ. હવે અહીંયા તમારે સર્ચ કરવાનું છે મોનોટાઇઝેશન પોલિસી. તો અહીંયા આપણે મોનોટાઇઝેશન પોલિસી સર્ચ કરી લીધું છે. એટલે અહીંયા જે એની પોલિસી છે ને જે એના રૂલ્સ છે પાર્ટનર પ્રોગ્રામમાં એ બધી માહિતી તમને અહીંયા મળશે. તો આપણે એક બોક્સ ઉપર આપણે ક્લિક કરી દીધું છે, જે એનું ક્રાઇટેરિયા છે એના ઉપર આપણે ક્લિક કરીએ તો એની જે આખી માહિતી છે ને જે એની અપડેટ છે એની ક્રાઇટેરિયા છે, આ અપડેટ ઘણા લોકોએ જે થંબનેલ ઉપર ઓપ્શન લગાવી દીધું કે 4000 વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબની જરૂર જ ના હોય એમ. તો મિત્રો અહીંયા ક્રાઇટેરિયાની અંદર છે ને કોઈ પણ અપડેટમાં ફેરફાર કરવામાં આવેલો નથી. એની અંદર છે ને મિત્રો જો છેલ્લા 90 દિવસની અંદર તમે 3 માન્ય વિડીયો અને અપલોડ કરવાની 500 સબસ્ક્રાઈબ, છેલ્લા 12 મહિનાની અંદર 3000 વોચ ટાઈમ હોય ને તો હાફ મોનોટાઈઝ આપણી ચેનલ થઈ જાય. પણ એની અંદર આપણને અર્નિંગ થતી નથી વિડીયો દ્વારા. એની અંદર બે ઓપ્શન આપણા ચાલુ થતા નથી, વોચ પેજ એડ અને શોર્ટ ફીડ એડ, એટલે એની અંદર આપણને અર્નિંગ થતી નથી. ત્યાર પછી 90 દિવસની અંદર તમે છે ને 500 સબસ્ક્રાઈબ અને 30 લાખ છે એ શોર્ટ વિડીયોનું છે એ પણ બરાબર છે. અને આગળની જે આપણી મેન મોનોટાઇઝેશન એટલે કે જે શોર્ટ ફીડ અને જે વોચ પેજ એડ છે એ એડ ચાલુ કરવા માટે આપણે 12 મહિનાની અંદર 4000 વોચ ટાઈમ, 1000 સબ્સ્ક્રાઈબ, 90 દિવસની અંદર 1 કરોડ જો શોર્ટ વિડીયો તમે બનાવો છો, 90 દિવસની અંદર શોર્ટ વિડીયોના 1 કરોડ વ્યૂઝ થવા જોઈએ અને 1000 સબ્સ્ક્રાઈબ થવા જોઈએ. હવે આની અંદર છે ને મિત્રો કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. એટલે મિત્રો એવું મગજમાં આપણે ક્યારેય પણ વિચારવાનું નથી કે હવે આપણે વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબ બનાવવાની જરૂર નથી. હા, તમારે એ વિચારવાનું છે કે વિડીયો તમારે ઓરિજિનલ કન્ટેન્ટના અપલોડ કરવાના છે. હવે મિત્રો આપણે 4000 વોચ ટાઈમને સબસ્ક્રાઈબ તો મિત્રો આપણું બની ગયું. હવે મિત્રો અપડેટ આવી રહી છે, સમજો કે અપડેટ આવી રહી છે તો એની અંદર સૌથી પહેલાં કે ચેનલ આપણી અંદર 4000 વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ બની ગયા છે, તો આપણે ચેનલને મોનોટાઇઝેશન અપ્લાય કર્યા પહેલાં આપણી ચેનલની અંદર આપણે કયું ધ્યાન રાખવાનું છે એ પણ મિત્રો આપણે જાણવું જરૂરી છે. કારણ કે ક્રાઇટેરિયા તો તમને અહીંયા દેખાડી દીધો છે તમને બધો, જો કે આની અંદર કોઈ પણ ફેરફાર કરવામાં આવેલો નથી. અને અહીંયા તમે ખુદ પણ, હું અહીંયા છે ને હંમેશા મિત્રો આપણા ગુજરાતી લોકોને હંમેશા માટે બધી ખબર પડી જોઈએ, કારણ કે યુટ્યુબની અંદર જે વિડીયો આવે છે ને બધા છે ને અલગ અલગ હોય છે મિત્રો. અને તમે ખુદ મિત્રો જોયા અને જોયા પણ હશે, તમને એવું પણ થયું હશે કે બધા અલગ અલગ વિડીયો બનાવે છે એમ. પણ મિત્રો આપણે ખુદને જાણવું જરૂરી છે, કારણ કે આપણે ખુદ મિત્રો જાણીએ ને આપણા ફોનની અંદર ઘરે બેઠા તો આપણને એનો એક અનુભવ થાય શું સાચું છે અને શું ખોટું છે. અને જે અપડેટ આવી રહી છે એ અપડેટની માહિતી પણ અહીંયા 15 તારીખ પછી અહીંયા અપડેટમાં જોવા મળી રહેશે. હજુ સુધી અહીંયા જે અપડેટ આવી રહી છે એ અપડેટ અહીંયા કોઈ પણ લગાવવામાં આવી નથી મિત્રો. એટલે ખાસ કરીને મિત્રો એ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે અપડેટની અંદર અત્યારે હાલની અંદર કોઈ પણ અહીંયા પોલિસી એ જોવા મળતી નથી. જે અપડેટ આવવાની છે એ અહીંયા એડ થઈ જશે, પણ થોડીક વાર લાગશે મિત્રો. હવે અહીંયા ઘણી બધી મિત્રો માહિતી તમને અહીંયા જોવા મળે છે ખાસ કરીને. હવે મિત્રો આપણે મેન વાત કરી દઈએ કે આપણી ચેનલને આપણે મોનોટાઇઝેશન માટે અપ્લાય કરીએ, બરોબર, તો યુટ્યુબ આપણી વિડીયો શું ચેક કરશે, મતલબ આપણી ચેનલમાં શું ચેક કરે છે, ઓટોમેટિક સિસ્ટમ હોય છે મિત્રો. પણ એની અંદર આપણે એ પણ જાણવું જરૂરી છે કે ખાસ કરીને આપણી ચેનલની અંદર આપણે ફેરફાર કરવો છે તો કઈ રીતે કરવાનો છે. આપણે આ વિડીયો તો બનાવી દીધી, પણ નેક્સ્ટ વિડીયો આપણે સ્પેશિયલ એના ઉપર બનાવીએ કે જ્યારે આપણે 4000 વોચ ટાઈમ થઈ ગયો છે, 1000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તો આપણે એક નજર આપણી યુટ્યુબ ચેનલ ઉપર કરવી પડે છે કે આપણે કઈ ભૂલ કરી છે, જેને આપણે પહેલે સુધારી લેવાનું છે અને પછી મોનોટાઇઝેશન માટે એપ્લાય કરવાનું રહેશે. હવે એની વિડીયો આપણે નેક્સ્ટ આપણે બનાવી લઈએ. તો આ વિડીયોની માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનિકલ જય ગોગાને. યુટ્યુબ રિલેટેડ દરેક માહિતી તમે ઘરે બેઠા પણ જોઈ શકો છો અને આપણા વિડીયોના માધ્યમથી પણ મિત્રો તમે મેળવી શકો છો. તો આપણી નેક્સ્ટ વિડીયોની ખાસ રાહ જોજો. મોનોટાઇઝેશન અપ્લાય કર્યા પછી આપણે આપણી ચેનલની અંદર કઈ ધ્યાન રાખવાની છે મિત્રો.